મેન સિટીમાં નીકળ્યા. ઇન્ડિયાની બજારો જેવી જ છે. જો મુંબઈની થઈ કે મુંબઈની બજાર છે, મુંબઈની બજાર જેવો માહોલ છે. શિવાજી બધા ભેગા જ છે. મયુરભાઈ હે હા ભરતભાઈ ઓકે, માહોલ હો કે તો વાંધો નહીં.
બોલો બોલો. માહોલમાં ટાઈટ ફાડે નાખે, સમરા તોડે નાખ્યા.
આપણે આ કા લીમડા ચોકમાં આવ્યા કે મુંબઈની બજારમાં આવ્યા?
લીમડા ચોક.
હા, કે તને એવું જ લાગે. એ ઉભા ને કે આપણો મિત્રો બધા ભેગા જાય આગળ આગળ. આ લોકોના તહેવાર ચાલુ છે એટલે જમાવટ છે. હા, આખી સિટી છે Jerusalem માં.
આ કહેવાય સુક મખને યહુદા.
ચૂપ મખનું યહુદા. અહીંયા આજે પણ થોડીક હજી થોડીક ઓછી ટ્રાફિક છે. બાકી તો ક્યારેક ક્યારેક તો આમાંથી નીકળવાની જગ્યા ન હોય, ફૂલ હોય. આજ ટ્રેનની સવારી કરીએ એટલે જોઈ ટ્રાફિક ત્યાં ફૂલ, ટ્રેનમાં ફૂલ ભર્યા હોય. અહીંયા આ લગભગ 60-70 લાખની પબ્લિક છે ને, 60-70 લાખની પબ્લિક છે આખા દેશમાં.
આખી અરાઉન્ડ 90 લાખ.
હા, 80, આખા ઇઝરાયલની 90 લાખની પબ્લિક ગણાય તો આવી ટ્રાફિક દેખાય, બરાબર. તો ઇન્ડિયામાં તો ફૂલ ટ્રાફિક હોય એવું છે.
જમાવટ સારી છે, ગાડલા બાટલા પોષણ સારા છે. કયો ગાડલા પોસા છે? ના ના, આ લગન પાડકા વાળા. આ ગાડલા ભારી પોસા હે ભાઈ, ગમે એટલે મારે તમે દબાઈ નહીં ગાડલા. જો ખુડેસી પડ્યું, સોફા વોફા બધી જમાવટ છે. અલી સોફા બધા હે ને. Jerusalem ની મેન બજાર, એટલે આમ જોવા જાય તો આ વીઆઈપી એરિયો અને મોંઘા મોંઘી બધી વસ્તુ અહીંયા મળે છે. અહીંયા જે વસ્તુ બધી જડે એ બધી હાઈફાઈ જડે અને મોંઘી વસ્તુ પણ જડે છે. ભરતભાઈ, માટીયું ટાઈટના થોડાક ઠંગરાતા જાય. અને કયો એરિયો કહેવાય આની જ?
મામીલા.
મામીલા. આ ઇઝરાયલમાં મામીલા એરિયો કહેવાય. ટૂંકમાં જે બધી આ બધી દુકાનો આ તે બધું જડે છે અહીંયા. વસ્તુ થોડીક મોંઘી જડી છે અહીંયા, થોડીક ને એટલે તો બહુ મોંઘી જડે. કારણ કે દુકાન, હા, શોપિંગ કરવી હોય તો તમારે દુકાન જોઈને તમારે અંદર કરવું. ઇન્ડિયા જેવી સિસ્ટમ. મુંબઈની સારી સારી દુકાનમાં કરો દુકાન જોઈને, એટલે વસ્તુ મોંઘી જોઈ પછી ત્યાં. બાકી જો અહીંયા ઝારાની શોપ છે અહીંયા. એ જ કપડાં આપણે પાછા ઇન્ડિયામાં મળે જ છે ઝારાના. પછી આ વાઇનવાળાની છે બ્રાન્ડ. મયુરભાઈ, પોરબંદર સાયા સાયા સાયા, હાલો ભાઈ સાયા. આ ફૂડ લોક છે, આ જો ફૂટ લોક છે, ટૂંકમાં બૂટો આ તે બધું જડે અહીંયા. આજની પબ્લિક જોવો અને લોકેશન જોવો.
તો અહીંયા આવો નજારો છે, આ જેરુસલેમનો નજારો, બરાબર. અને Jerusalem ઇઝરાયલમાં તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અને હા, અહીંયા બૂટની કેવી જમાવટ છે અહીંયા જો, અહીં મોટા મોટા બૂટ છે, કોઈને એવડા પગ હોય તો કીજો. અને હા, સેલોન પેલો કહી દે બધા જે કહીએ એ રીતના જ બધા વિડીયામાં કે જેરુસલેમનો વીડિયો તમને કેવો ગમ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને કોમેન્ટમાં લખજો કે Jerusalem સિટી ઇન્ડિયામાં કયા સિટીથી મેચ થાય છે. ટૂંકમાં ઇન્ડિયાનું કયું સિટી એવું છે કે એનું અને ભાઈ Jerusalem બે મિસ થાય. હા, બરાબર. બાકી જો જે સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બીજા મિત્રોને વીડિયો શેર કરો. 10ની ન કરો તો કંઈ નહીં, એકની કરી દેજો શેર. તો વિડીયોને અહીંયા કરીએ bye bye, tata, see you અને બધા ભાઈઓને જય વછરાજ.